રાજ્યમાં કોરોનાના રસીકરણની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે આવનારા સમયમાં કેવી રીતે રસીકરણ કરાશે તે અંગે આરોગ્ય વિભાગે સંપૂર્ણ માહિતી આપી છે. તો રાજ્યના આરોગ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિએ માહિતી આપતા જણાવ્યું કે કોવિડ નાઇન્ટીનની રસી ટૂંક જ સમયમાં ઉપલબ્ધ થશે, તો રસીકરણ માટે કોઈ ડર રાખવાની જરૂર નથી. દરેકને રસીના બે ડોઝ આપવામાં આવશે અને બે અઠવાડિયાના અંતરે રસીના બે ડોઝ અપાશે. તો આરોગ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિએ વધુમાં કહ્યું કે રસીકરણ માટે ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે, તો વેક્સિનેશન માટે તજજ્ઞની નિમણૂક કરવામાં આવી છે. રાજ્યમાં એક કરોડ વેક્સિનના ડોઝ સ્ટોર કરવાની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, તો જિલ્લા અને કોર્પોરેશનમાં બેતાલીસ સ્ટોરેજો ઉપલબ્ધ કરાયા છે.
ટાસ્ક ફોર્સની સંરચના કરવામાં આવી છે અને એની જે રચના છે એ જે કોવિડ માટે આપણે સ્ટેટ લેવલ ટાસ્ક ફોર્સ કરી છે એનાથી થોડી જુદી છે અને એમાં ખાસ કરીને આપણે જે એક્સપર્ટ્સ છે, તજજ્ઞો છે, જેમને ઇમ્યુનાઇઝેશન એટલે રસીકરણના કાર્યક્રમોમાં ખૂબ જેમને રસ અને જ્ઞાન છે એવા તજજ્ઞોની પસંદગી કરવામાં આવી છે. દાખલા તરીકે ડૉક્ટર નવીન ઠક્કર, કે જે અત્યારે એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છે ઇન્ટરનેશનલ પીડિયાટ્રિક્સ એસોસિએશનમાં, તેમજ તેઓ ગાવી, જે ગ્લોબલ વેક્સિન્સ માટેની એક બહુ જ વૈશ્વિક કક્ષાની ખ્યાતિ યુક્ત સંસ્થા છે, Child Health Foundation, Gates Foundation, આ બધામાં મેમ્બર છે. ડૉક્ટર નિશ્ચલ ભટ્ટ, જે આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે, એ former president of the Indian Association of Pediatrics Academy of Pediatricians, I A P, અને વીસેક વર્ષથી પ્રેક્ટિસિંગ પીડિયાટ્રિક પીડિયાટ્રિશિયન રહી ચૂક્યા છે, બાળ રોગ નિષ્ણાત, અને આપણા ત્યાં જેટલી પણ રસીકરણ માટેની કાર્યક્રમો છે એ બધામાં એમણે ખૂબ સફળ અને સારું યોગદાન આપ્યું છે. એ જ રીતે આ ટાસ્ક ફોર્સમાં ડૉક્ટર સપન પંડ્યા પણ એમાં મેમ્બર છે. આજે આટલું એક વ્યાપક જે પેન્ડેમિક મહામારી છે એની અંદર ઘણું બધું કામ થયું છે અને હવે જ્યારે રસીકરણ કોવિડ માટેની ઉપલબ્ધ થાય એવા બિલકુલ વિશ્વભરમાં એના સારા સંકેત છે અને અલગ અલગ રાજ્યોમાં, દેશોમાં એના માટે પહેલ કરવામાં આવી રહી છે અને India માં પણ સંપૂર્ણ રીતે બધી તૈયારી આપણા ત્યાં કરવામાં આવી રહી છે, ત્યારે જરૂરી પણ છે કે આપણે ગભરાઈએ નહીં અનનેસેસરીલી અને કોવિડની સામે જે આટલા મહિનાઓથી બધાએ મળીને જે કામગીરી કરી છે એને હવે પૂર્ણતાના આર પર આપણે જઈએ ત્યારે બધાનું સહકાર, બધાનું એક ઇન્વોલ્વમેન્ટ આ રસીકરણના કાર્યક્રમમાં પણ જોઈએ છે.